તાનાબાના કનેક્ટિંગ ટેક્સટાઇલ એન્ટરપ્રાઇઝ પ્રોગ્રામ દ્વારા ટેક્ષાહલ ઉદ્યોગને વેગવંતુ બનાવવા તેમજ નવી ટેકનોલોજીના આધુકરી- આધુનિકરણ કરવાના પ્રયાસો Institute of Engineers South Gujarat Local Centre, Surat Garden Milk Mills Private Limited, Main Textile Research Association અને સુરત મેનેજમેન્ટ એસોસિએશન એસએમએના સક્રિય સમર્થન સાથે મેગા ટેક્સટાઇલ સિરીઝ તાનાબાના શરૂઆત કરી રહી છે. આજરોજ આ ટ્રેનિંગમાં મુખ્ય વક્તા તરીકે અજય અજમેરા, શ્રી અમિતાભ બેનર્જી, શ્રી દીપક શેતા તથા શ્રી રજનીકાંત એસ બચ બચકાનીવાલાના માર્ગદર્શન હેઠળ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય દક્ષિણ ગુજરાતના ટેક્સટાઇલ સેક્ટરમાં ઇન્ટરનેશનલ માર્કેટ ટ્રેન્ડ અને ઉદ્યોગકારોને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને લગતી માહિતી પ્રદાન કરવાનો છે તથા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં રિસર્ચની અગત્યતા શું છે તે અંગે માહિતગાર કરવાનો છે. આ પ્રોગ્રામ થકી દક્ષિણ ગુજરાતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ આંતરરાષ્ટ્રીય ધોરણે હરીફાઈમાં રહી શકે તે માટેના પ્રયત્નો છે. વિનામૂલ્યે ઇન્ડસ્ટ્રીઝને ફાયદો થાય અને ઉદ્યોગકારો આંતરરાષ્ટ્રીય ધારાધોરણ પ્રમાણે સક્ષમ થાય તે માટેનો છે. આ તાનાબાના શ્રેણી હેઠળ દર મહિનાના ત્રીજા શનિવારે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવશે. આ તાનાબાના સિરીઝ દ્વારા દક્ષિણ ગુજરાતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને આંતરરાષ્ટ્રીય ફલક ઉપરની હરીફાઈમાં સક્ષમ બનાવવાનો છે. આ કાર્યક્રમમાં શ્રી સંદીપ ડાંગી, ડોક્ટર એસ આર સૂર્યવંશી, શ્રી પંકજ ગાંધી, શ્રી સંજય શાહ, વાઇસ પ્રેસિડેન્ટ માર્કેટિંગ અને શ્રી નીતિન ઓઝા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.